ચિંતા વિઘ્ન વિનાશિની કમલાસની સકલ વિસત હંસ વાહિની માતા મને દેહુ સુમત. અરજ સુણી અમતણી હે ભગવતી રહેજો મેર, દૈત્ય વિદારણમાં દેવી કરજો સદાય મહેર. આજથી માના પવિત્ર નવલા નોરતાની શરૂઆત થઈ છે, ત્યારે Navratri નું શાસ્ત્રોક્ત મહત્વ શું છે, માતાજીની પૂજા કઈ રીતે કરવી, શા માટે ધૂપ દીવા કરવામાં આવે છે, આ સમગ્ર બાબતે આપણી સાથે વિસ્તારથી વાત કરવા માટે વિદ્વાન બ્રાહ્મણ શ્રી નરેન્દ્રભાઈ ભટ્ટ આપણી સાથે જોડાઈ ગયા છે. નરેન્દ્રભાઈ દાદા, સ્વાગત છે તમારું સિટી ન્યૂઝમાં.
જય માતાજી.
દાદા, આજથી નવલા નોરતાનો પ્રારંભ થઈ ગયો છે. માઈ ભક્તો આજથી માને પૂજા અર્ચના કરશે, પરંતુ આજે થોડી આપની સાથે શાસ્ત્રાર્થ કરવો છે, થોડી શાસ્ત્રની વાતો કરવી છે, જેથી કરી લોકોને આપણા હિન્દુ સંસ્કૃતિમાં Navratriનું શું મહત્વ છે, શા માટે આપણે માતાજીની આરાધના કરીએ છીએ વગેરે બાબતે એમને પણ થોડું સરસ આધ્યાત્મિક જ્ઞાન મળે. એ બાબતે સૌથી પ્રથમ પ્રશ્ન આપને, Navratriનું શાસ્ત્રોક્ત મહત્વ શું છે?
દર્શિતભાઈ, શાસ્ત્રમાં ચાર પ્રકારની નવરાત્રીઓ છે. મહા મહિનાની નવરાત્રી આવે છે, ચૈત્ર મહિના નવરાત્રી આવે છે, અષાઢ મહિના નવરાત્રી આવે છે. આ ત્રણેય નવરાત્રીઓને આપણે ગુપ્ત નવરાત્રી તરીકે ઉજવણી કરીએ છીએ અને માના આ શક્તિનું આરાધન પર્વ છે. એટલે શારદીય નવરાત્રીમાં આસો મહિનાની એકમથી નોમ સુધી નવ દિવસના પ્રત્યેક નોરતા ઉપર, એક નવલા નોરતા ઉપર, માનો કે પહેલું નોરતું છે તો શૈલપુત્રીનું છે, બીજું નોરતું છે બ્રહ્મચારીનું છે, ત્રીજું ચંદ્રઘંટા માતાજીનું છે, ચોથું કુષ્માંડા માતાજીનું છે, પાંચમું સ્કંદ માતાનું છે, છઠ્ઠું કાત્યાયની માતાજીનું છે, સાતમું કાલરાત્રિ માતાજીનું છે અને આઠમું મહાગૌરીનું છે અને નવમું સિદ્ધદાત્રી માતાજીનું છે. આમ આ નવે શક્તિઓથી આપણી શક્તિ અને આપણું આત્મબળ વધે એટલા માટે લોકો માં ભગવતીની આરાધના કરતા હોય છે. આ શક્તિનું પર્વ છે. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા. તો મૂળ મહત્વ તો એ છે પોતાના આત્માના બળ માટે અને વિશ્વના કલ્યાણ માટેના ભાવથી જ આપણે શારદીય નવરાત્રીની ઉજવણી કરીએ છીએ.
નમસ્તે. જી દાદા. દાદા, આપણે માતાજીની આ નવ દિવસ દરમિયાન કઈ રીતે પૂજા કરવી જોઈએ, કઈ વિશેષ રીતે પૂજા કરવી જોઈએ જેથી કરીને માતાજીની પ્રસન્નતા આપણને મળી શકે?
મા ભગવતીની સાવ સરળ પ્રકારની પૂજા કરીએ તો માનો ફોટો હોય છે, મૂર્તિ હોય છે, એની સમક્ષ આપણે ધૂપ કરીએ, દીપ કરીએ, ફૂલના હાર ચડાવીએ અને ખાસ કરીને માની સામે દૂધ છે, ફળ છે, એનું નૈવેદ્ય ધરાવી અને માની આરતી ઉતારીએ. આ બહુ સરળ પ્રકારની પૂજા છે. આ ઉપરાંત વિશેષ પ્રકારની પૂજાઓ દુર્ગા સપ્તશતી, જેને આપણે ચંડીપાઠ કહીએ છીએ, એની અંદર વિશેષ પ્રકારની પૂજાથી માને રાજી કરવાનો આપણે પ્રયત્ન કરતા હોઈએ છીએ આ દિવસો દરમિયાન.
જી દાદા. દાદા, આપણે અત્યારે ખાસ કરીને માતાજીના ગરબા ગાતા હોય, ખાસ કરીને બહેનો અને ઘરમાં ભાઈઓ પણ ગરબા ગાતા હોય માતાજીની આરાધના સમયે, તો આ ગરબા ગાવાનું મહત્વ શું? શા માટે ગરબા ગાવામાં આવે?
મૂળ વાત ગુજરાત ગુજરાતી સાહિત્યમાં મૂળ વાત એવી છે, ગ નો અર્થ થાય ગાવું, ર નો અર્થ થાય રમવું અને બા એટલે કે માં. માની સામે ગાવું, રમવું અને માને રીઝવવા માટે, રાજી કરવા માટેનો જે પ્રયત્ન છે એના માટે આપણે ત્યાં ગરબા શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે. સ્વાભાવિક માને રીઝવવા માટે જે પ્રયત્ન કરવામાં આવે છે, પછી સ્તુતિ છે અને ગરબાઓથી અને માને રાજી કરવા માટેનો પ્રયત્ન છે આ ગરબા. માને રીઝવવા માટેનો એક પ્રયાસ છે ગરબા ગાવા, એ માને રીઝવવા માટેનો એક પ્રયત્ન છે પ્રત્યેક ભક્તજન દ્વારા, એટલા માટે ગરબા ગાવામાં આવે છે.
જી. આ સાથે આપણે ઘરમાં ગરબાનું સ્થાપન પણ કરીએ છીએ, ખાસ કરીને માટીનો, પિત્તળનો નાનો એવો ગરબો હોય અને આપણે એમાં દીપ પ્રગટાવી અને ખાસ કરીને નવરાત્રીના સમયમાં મૂકીએ છીએ. તો આ ગરબો શું છે અને શા માટે એનું સ્થાપન?
ગરબાની અંદર ત્રણ સાત્વિક વૃત્તિઓ છે. ભગવતી ત્રણ જગદંબા છે, મા કાલી, મા લક્ષ્મી અને મા સરસ્વતી. ત્રણ દેવીઓ છે. એ ત્રણ દેવીઓના નવલા નોરતાની અંદર ત્રણેકની શક્તિઓ છે, સાત્વિક, રાજસ અને તામસી. જે ગરબો માટીનો છે, પિત્તળનો છે, જે છે એની અંદર સિત્યાવીસ છિદ્રો હોય છે. એ સત્યાવીસ આમ જોઈએ ને તો એ જે ગરબો આપણે જેની અંદર આપણે દીપ પ્રગટાવીએ છીએ સાંજના સમયે, એ ગરબાની અંદર જે દીપનું પ્રાગટ્ય કરે છે, ખરેખર ગરબો એ બ્રહ્માંડનું પ્રતીક છે.
હમ હમ હમ
દીપ ગરબો છે એ બ્રહ્માંડનું પ્રતીક છે. એટલે બ્રહ્માંડની અંદર જેમ શરીરની અંદર સવા એક આત્મા જાગૃત થાય અને મારું તમારું શરીર જેમ તેજોમય બની જાય, સવારના પોરમાં જેમ સૂર્ય ઉગે અને જેમ જગત દેદીપ્યમાન બની જાય, એમ આ જગતની અંદર કદાચ આખા વર્ષ દરમિયાન આપણે ભગવાનની સામે બેસન કદાચ આરાધન ન કરી શક્યા હોય તો નવ દિવસ દરમિયાન એક ગરબાની અંદર એક દીવો પ્રગટાવી અને એની અંદર રહેલા સિત્યાવીસ છિદ્રો, મતલબ કે સત્યાવીસ નક્ષત્રોના અધિષ્ઠાતા દેવતાઓને રાજી કરી આકાશમાંથી, ગગનના ગોખમાંથી માની આરાધના, એની શક્તિની પ્રાપ્તિ માટે ત્રણ શક્તિઓ છે અને એની સાથે નવ રાત્રિ છે.
હમ.
એટલે નવ ને તમે ત્રણ વડે ગુણો એટલે સત્યાવીસ થાય. કુલ સત્યાવીસ છિદ્ર વાળો જે ગરબો છે એમાંથી જે નીકળતા કિરણો છે એ મને તમને આત્મવિશ્વાસ તરફ, શક્તિ તરફ અને અંદરથી આત્માના ઉજાસ તરફ લઈ જવા માટે આપણા ઘરની અંદર સાંજે એ ગરબાની અંદર આપણે દીવો પ્રગટાવી અને મા પાસેની શક્તિનું આરાધન કરતા હોઈએ છીએ. એટલા માટે ગરબો રાખવામાં આવે છે આપણા ઘરની અંદર. એ માટીના દીવામાં એટલા માટે દીપ પ્રાગટ્ય કરવામાં આવે છે.
દાદા, આ સમયે ખાસ કરીને માતાજીને વિશેષ નિવેદ ધરાવવામાં આવે છે. લોકો માતાજીના નૈવેદ્ય કરતા હોય છે, તો નૈવેદ્યનું શું મહત્વ છે અને શા માટે નવરાત્રી સમયે નૈવેદ્ય કરીએ છીએ આપણે?
મોટા ભાગે જેમ આપણું શરીર છે એ ભોજનથી ચાલુ છે, આપણું શરીર છે એ ભોજનથી ચાલુ છે, પણ ભગવાનને પ્રસન્ન કરવા માટે ભજન છે. જેમ આપણા માટે ભોજન એમ ભજન. સ્વાભાવિક બાર મહિના દરમિયાન ત્રણસો ને પાસઠ દિવસ વર્ષના હોય, એ ત્રણસો ને પાસઠ દિવસ દરમિયાન કદાચ હું ને તમે માને કદાચ રોજ જમવાય ન શીખા હોય, તો વર્ષમાં એક એવી નવરાત્રી માં ભગવતી જગદંબા આપેલી છે કે તમે આઠમના દિવસે અથવા તો નોમના દિવસે માને નૈવેદ્ય કરીએ. પછી જે લોકોની પરંપરા હોય, પોતાના કુળની પરંપરા હોય, પોતાની ધરોહર હોય, એ પ્રમાણે જે નિવેદ કરવામાં આવે એ નિવેદ માને ધરાવીએ, એ સાથે જ આખા વર્ષ દરમિયાન માએ ભોજન કરી લીધું છે એવા ભાવથી, આપણો લોકાચાર એવો છે કે ભાઈ એવા ભાવથી માને ધરાવીએ. પછી ખીર હોય તોય ભલે, લાપસી હોય તોય ભલે, મગ મગ હોય તોય ભલે, જે કંઈ પોતાની પરંપરા હોય એ પરંપરા પ્રમાણે જે માને આઠમ અને નવમના દિવસે નૈવેદ્ય ધરવામાં આવે, એ નૈવેદ્યથી આખા વર્ષ દરમિયાન માએ ભોજન કર્યું છે એમ સમજે ને મા પણ પોતાના દીકરા ઉપર આખું વર્ષ મને ભોજન કરાવ્યું છે એવા ભાવથી એ મને તમને આશીર્વાદ આપે છે. એટલા માટે આપણે આઠમ અથવા નવમના દિવસે નૈવેદ્ય કરતા હોઈએ છીએ.
જી દાદા. દાદા, આ દિવસોમાં આપણે વિશેષ દીવા પ્રગટાવીએ છીએ, વિશેષ ધૂપ આરતી કરીએ છીએ, તો આ બધાનું શું વિશેષ શું મહત્વ છે સર? કારણ કે આપણે જે રોજિંદા જીવનમાં સામાન્ય આપણે એકાદો દીવો કરીએ અને એકાદી અગરબત્તી કરતા હોય જનરલી, પરંતુ આ દિવસોમાં આપણે વિશેષ ધૂપ ને બધું આરાધના કરીએ છીએ, તો આરાધનામાં વિશેષ મહત્વ ધૂપ દીવાનું શું છે?
મા ભગવતી જગદંબા ત્રણ વસ્તુઓથી રાજી થાય છે. સંગીતથી મા જગદંબા રાજી થાય છે, સ્તુતિથી મા રાજી થાય છે, સંગીતથી, સ્તુતિથી અને આરાધનથી મા જગદંબા રાજી થાય છે. અને મા ભગવતી જગદંબા એની સાથે મારે તમારા તરંગોના માધ્યમથી જોડાવાનું છે. હવે તરંગોના માધ્યમ સાથે વાદ્ય છે એમાંથી પણ તરંગો આવતા હોય છે, અને ધૂપ છે એ ધૂપની સળી છે એમાંથી જે તરંગો નીકળે છે એ તરંગોથી મા સાથે મારે ને તમારે જોડાઈ જવાનું છે, એકાકાર કરવાનો છે મા સાથે. ખાસ કરી માનો કે દીવો કરીએ એના ઉજાસના પ્રકાશથી અને ધૂપ કરીએ એના તરંગોથી મા સાથે. વાયુ વાયુ તત્વ, માણસનું શરીર પંચતત્વનું બનેલું છે, પૃથ્વી, જલ, તેજ, વાયુ અને આકાશ. એમાં પ્રત્યેક સ્થાનની અંદર એમાં ખાસ કરીને વાયુ તત્વથી મા સાથે જોડવા માટે જે ઉપયોગ કરવામાં આવતી વસ્તુ છે એમાં ધૂપ અને દીપ, આ બે વસ્તુને વધારે પ્રાધાન્ય મળેલું છે. એટલે આપણે ધૂપ અને દીપથી મા સાથે જોડાણ કરવા માટે અહીંયા આત્મા છે તો સામે પરમાત્મા છે. આત્મા અને પરમાત્માને મિલન સાથે મા સાથેનો મેળાપ કરવા માટે આપણે ધૂપ અને દીપનો ઉપયોગ કરતા હોઈએ છીએ.
દાદા, આપે ધૂપ દીપનું મહત્વ સમજાવ્યું, ગરબાનું મહત્વ સમજાવ્યું. હજી એક પ્રશ્ન છે કે આ સમય દરમિયાન ઘણા લોકો ઉપવાસ કરતા હોય, ચાહે ઘણા લોકો નકોડા કરે છે, ઘણા લોકો એકટાણા કરતા હોય, તો આ ઉપવાસનું વિશેષ મહત્વ શા માટે નવરાત્રી દરમિયાન?
કોઈ પણ પ્રકારની મા ભગવતી જગદંબા છે, કોઈ પણ દેવ દેવની કોઈ પણ ઉપાસનાઓ છે ને, એ સાત્વિક વૃત્તિથી થાય, શ્રદ્ધાથી થાય, વિશ્વાસથી થાય તો મને તમને વિશેષ ફળ મળતું હોય છે. એ વિશેષ ફળની પ્રાપ્તિ માટે મારા તમારામાં સાત્વિક વૃત્તિનો સંચય થાય. સાત્વિક વૃત્તિનો, એ સાત્વિક વૃત્તિનો સંચય ત્યારે જ થાય કે મારું તમારું શરીર છે એ બને ત્યાં સુધી કોઈ સાત્વિક વૃત્તિની વસ્તુઓથી એનું ભોજન છે, માનો કે કેટલાય દૂધથી એ ભાઈ દૂધ લઈને કરીશું, કેટલાક ફ્રૂટ લઈને કરીશું, તો સ્વાભાવિક શરીરની અંદર તામસ પ્રકારની વૃત્તિના જો તત્વો ન પડે અને સાત્વિક વૃત્તિના તત્વોથી મા ભગવતી જગદંબાની સામે બેસે તો મા ઝડપથી રાજી થાય. ઉપવાસ એક સંસ્કૃત શબ્દ છે. ઉપવાસ છે હરિની નજીક જવું. ઉપવાસનો અર્થ થાય હરિ નજીક જવું, ઉપ એટલે નજીક જવું એમ. એટલે આપણે ઉપવાસ મતલબ કે આપણે મા ભગવતીની નજીક જઈએ છીએ, મા સાથે જોડાણ કરીએ છીએ. એટલા માટે શરીર અને મનને મા સાથે એકાકાર કરવા માટે, કેન્દ્રિત કરવા માટે મારું તમારું મન છે એ મનને આપણે ઉપવાસના માધ્યમથી એક સ્વાભાવિક ખોરાક છે એ ખોરાકને નિયંત્રિત કરી દઈએ તો સ્વાભાવિક છે કે ભગવાન સાથે આપણું જોડાણ વધારે તાત્કાલિક થઈ જાય. એટલા માટે ભક્તજનો છે ને એ ઉપવાસ રાખી અને મા સાથે આરાધન કરતા હોઈએ છીએ.
દાદા, અંતિમ પ્રશ્ન કે શેરી ચોકમાં ગલીએ ગલીએ ગરબીનું આયોજન કરવામાં આવે છે, તો ખરેખર ગરબી શું છે? બાળાઓ જે રાસ લે છે તો એનું શું આપણા શાસ્ત્રમાં મહત્વ છે? શા માટે ગરબી?
શાસ્ત્ર પ્રમાણે જો જઈએ તો સાહેબ બધાને ખબર છે કે મહિષાસુરના મર્દન માટે મા ભગવતી જગદંબાએ મહિષાસુર મર્દિન રૂપે અને અંબા ભગવતી, મૂળ વાત છે અંબા. જે અંબા વ્યક્તિ છે એ ચોક છે, ચોકની અંદર ચાર દિશા હોય છે, ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ. ચાર ખૂણા હોય છે, ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્ય. ઉપર અને નીચે બ્રહ્મ તત્વ ઉપર અને નીચે અનંત, આમ દસ દિશાઓ છે. એ દસે દિશાઓથી છ પ્રકારના શત્રુઓ, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ અને મત્સર, આવા ષડરીપુ છ પ્રકારના શત્રુઓ સ્વાભાવિક ચારે દિશાઓથી જયારે માર કરતો હોય ત્યારે એ આવા જે શત્રુઓ છે મહિષાસુર રીપુ, અને ખાસ કરીને મારા તમારા શરીરમાં પણ આવા શત્રુ હોય છે, એ શત્રુઓને હણવા માટે મા ભગવતી જગદંબાને આપણે પ્રાર્થના કરીએ છીએ કે તમારી શક્તિથી આ કામ છે, ક્રોધ છે, લોભ છે, મોહ છે, મદ છે, મત્સર છે, એને દસે દિશાઓથી માં હણો. એવા ભાવથી આપણે એ આરાધન ચોકની અંદર કરીએ અને ચોકથી ચારે દિશાઓમાં મારો તમારો સનાતન ધર્મની અંદર મોટામાં મોટો હેતુ શું છે? વિશ્વ કલ્યાણનો ભાવ વિશેષ છે.
મારા તમારા માટે માત્ર પૂજા નથી થતી, પણ સમગ્ર વિશ્વના કલ્યાણ માટે પૂજા થતી હોય છે.
હમ
એ વિશ્વના કલ્યાણ માટે જયારે પૂજા થતી હોય ત્યારે એ દુશ્મનોને, દુશ્મનો આંતરિક જે મનની અંદર રહેલા કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર જેવા એ તત્વોને હણવા માટે માને આપણે પ્રાર્થના કરીએ, માને આરાધન કરીએ અને કહીએ કે ભાઈ ચારે દિશાઓથી આવા જો તત્વો હોય, શત્રુતા ભર્યા તત્વો હોય તો એ તત્વો દૂર થાય. એટલા માટે આપણે ચોકમાં, શેરીમાં, ચારે ચારે દિશાઓમાં, અને આના પછી તરત જ મહત્વનું શરદ પૂર્ણિમા પછી દિવાળી સુધીના જે પર્વો આવશે અને એના પછી પાછા નવ વર્ષની શરૂઆત થશે. એ નવલા વર્ષની અંદર માની પાસેથી આપણે આશીર્વાદ ગ્રહણ કરવાનો છે કે માં ચારે દિશાઓથી અમારી, અમારા પરિવારની અને વિશ્વનું તો કલ્યાણ કરજે. એવા ભાવ સાથે જો ચોક, શેરી, ખાસ કરીને ગામમાં પ્રત્યેક ચોકની અંદર જો માના આરાધન થાય તો મારું એવું માનવું છે કે લગભગ જે શત્રુતાભર્યા ભાવો છે ને એ સમાપ્ત થઈ જાય. એટલા માટે ચોક, શેરી, ગરબી વધારે જરૂરી છે.
દાદા, નવરાત્રીનો સમય ચાલી રહ્યો છે અને આપ પણ ખૂબ આ સમયમાં વ્યસ્ત હોવ છો, તો આ સમયે આપનો કિંમતી સમય કાઢી અને સિટી ન્યૂઝ સાથે આપ જોડાયા એ બદલ આપને હૃદયપૂર્વક નમસ્કાર. Thank you very much. દર્શક મિત્રોને પણ આપે ખૂબ સરસ આધ્યાત્મિક માહિતી આપી એ બદલ પણ આપનો આભાર.
જય માતા જય માતાજી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
બસ આવા જ બસ આવા જ મહત્વના મુદ્દાઓ સાથે જોડાયેલો સિટી ન્યૂઝ સાથે. ધન્યવાદ.
મહાદેવ.